હેલો ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરીશું કોન્ટેક્ટ ફંગીસાઇડની તેમજ સિસ્ટમેટિક ફંગીસાઇડની. તો પહેલાં તો મિત્રો, ફંગીસાઇડ એટલે ફંગસ, ફૂગનાશક આપણે કહેતા હોઈએ છીએ. તો મિત્રો, આ કોન્ટેક્ટ ફંગીસાઇડ અને સિસ્ટમેટિક ફંગીસાઇડ આ બંને કાર્ય શું કરે છે? તો આપણે પહેલાં તો જાણીએ કોન્ટેક્ટ ફંગીસાઇડ. તો કોન્ટેક્ટ ફંગીસાઇડ એટલે સંપર્કમાં આવવું. આજે આપણે બટાકાના છોડ, જે આ છોડ છે એનું ઉદાહરણ લઈને આપણે વાત કરીએ તો જે આપણે કોન્ટેક્ટ ફંગીસાઇડ જો આપણા બટાકાના છોડમાં નાખીએ તો જેમ કે આ પાંદડું છે, તો આ પાંદડા ઉપર આપણે એનો સ્પ્રે થાય છે, તો મિત્રો એ આ પાંદડા ઉપર કાર્ય કરશે. જ્યાં જ્યાં ફૂગ હશે ત્યાં તે કાર્ય કરશે, પણ અહીંથી અહીંયા નહીં આવે, કારણ કે એ એના સંપર્કમાં જેટલું જ આવશે, જેટલો જ છોડ એના સંપર્કમાં આવશે એટલું જ એ કામ કરવાનું છે. અને વાત કરીએ તો કોન્ટેક્ટ સિસ્ટમેટિક ફંગીસાઇડની, તો મિત્રો આ દવાનો સ્પ્રે કરવાથી જો આપણે આ પાંદડા ઉપર નાખીશું તો એ દવા છે એ પાંદડાની અંદર જે છોડની અંદર ઉતરી જાય છે અને અહીંયાથી અહીંયા તે ટ્રાવેલ કરીને જ્યાં જ્યાં ફૂગ હશે ત્યાં ત્યાં બધે ફેલાવાનું કામ કરે છે અને ત્યાં ત્યાં એનું કામ ચાલુ કરી દે છે. તો મિત્રો, કોન્ટેક્ટ ફંગીસાઇડ અને સિસ્ટમેટિક ફંગીસાઇડમાં આ બે તફાવત છે.